જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા એપિસોડમાં. તો ચાલો વાર્તાની શરૂઆત કરીએ. દાદીમા કેવા હતા? આ વાર્તા પૌત્ર અને પૌત્રીઓએ દાદાજીને પૂછતા હોય છે અને દાદાજી તેમના બાળપણની અને એમના એ જમાનાના પોતાના લગ્ન જીવન અને દાદી વિશે વાતો બધાને કહેતા હોય છે. એ જમાનામાં નવોઢા દાદી કેવા હતા એ વાર્તા દ્વારા વર્ણવી રહ્યા છે. તમે પણ મારી જેમ દાદી કેવા હતા એ જાણવા ઈચ્છતા હોવ તો અંત સુધી વાર્તા સાંભળજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, એટલે આવી અવનવી વાર્તાઓ તમારા સુધી પહોંચતી રહે. દાદાજીની સાથે બપોરે જમી પરવાર્યા પછી સૌથી મોટી પિયુ, નાનકી એશા અને અમે દીવાનખંડમાં બેઠક ગોઠવી લાગ જોઈને દાદીમા વિશે પૂછી લેવાની તક ઝડપી લીધી. દાદાજી રાબેતા મુજબ ચશ્મા અને કોઈ દળદાર પુસ્તક લઈને આરામખુરશીમાં બેઠા હતા. વહુવારાઓ રસોડું આટોપતી હતી અને દીકરાઓમાંથી કોઈ ટીવીનું રિમોટ લઈ તો કોઈ છાપું હાથમાં લઈ બેઠા. આજે કોઈ વાર પ્રસંગ હોય એવું સાંભળતું તો ન હતું, છતાં બધા બપોરે સાથે જમ્યા. દીકરાઓ નોકરી ધંધે ગયા નહીં ને આખી લીલી વાડી આમ કોઈ વ્યાજબી કારણ વિના આસપાસ ગોઠવાયેલ જોઈ રાજીપો અનુભવતા. બાળકોના આ પ્રશ્નથી જાણે જયદેવરાય પરશુરામ મહેતાનો ચહેરો અચાનક ચમકી ગયો. તમે લોકોએ પેલી નઝમ સાંભળી છે ને? શાંત ઝરૂખે વાટ નીરખતી રૂપની રાણી જોઈ હતી મેં એક શહેજાદી જોઈ હતી. દાદાજીએ લહેકાથી એ કડી જરા ધીમે સાદે લલકારી. 70 વર્ષ પણ દાગ વિનાની શ્વેત કાંતિવાન ચામડી ઉપર ઉંમરની કરચલી સ્પષ્ટ દેખાતી હતી. મોતિયાબિંદ અને ઝામરના ઓપરેશન કરેલી આ ઝાંખી ભૂખરી આંખોમાં ઝાકળ બાજી હોય એમ જળજળિયા આવી ગયા. તેઓએ ખભે રાખેલા ગમછાથી આંખો લૂછી બોલ્યા, આજે એની સાથે વિતાવેલ યાદગીરી તાજી કરાવી જ છે તમે લોકોએ, તો લાવો મારી નવોઢા સાથે આજે બધાની ઓળખાણ કરાવું. તે સાચુકલી શહેજાદી જેવી જ દીસતી હતી જ્યારે મેં એને પહેલીવાર લગ્નમંડપમાં જોઈ હતી. હે ભાઈજી, તમે ખરેખર ભાભીમાને પહેલી વખત સીધા લગ્નમંડપમાં જ જોયા હતા? નાની વહુથી રહેવાયું ન હોય એમ અધવચ્ચેથી પૂછી બેઠી.
દેરાણીના આ વધુ પડતા ઉત્સાહિત પ્રશ્ન સાંભળી સસરાજી નારાજ થાશે તો એ બીકે મોટી વહુ બોલી ઊઠી, હાસ્તો વળી, એ જમાનામાં ક્યાં હમણાં જેવા ડેટિંગ, ચેટિંગ અને સેટિંગ હતા, હેને ભાઈજી? હા વહુબેટા, તમે સાવ સાચું કહ્યું. આટલું કહી પુસ્તક અને ચશ્મા સોફા કોર્નરના ખાનામાં રાખવા ઊભા થયા અને ફરી નિરાંતે માંડીને વાત કરવાના ઈરાદાથી આરામખુરશી પર આવીને બેઠા. હં, તો વાત જાણે એમ હતી કે મારી બા અને એની બા બંને સત્સંગી બહેનપણીઓ. મારી બાએ તો તમારા ભાભીમાને નાનેથી મોટી થતે ઉછરતા જોઈ હતી, તેથી નાનપણથી જ એમને ગમી ગઈ હતી. હું શહેરથી ભણીને આવ્યો અને મારા બાપુજીના વેપારમાં રસ લેવા લાગ્યો એટલે એક દી એને ત્યાં જઈ ગોળધાણા ખાઈને અમારું સગપણ બા નક્કી કરી આવી. હું તો શહેરમાં ભણી આવેલો, મોસાળમાં રહેલો, મારા નાના સરકારી ખાતામાં મુનીમ, નાનેરેથી જ સાહેબી ઠાઠ અને એવી જ વિચારસરણીમાં ઉછરેલો. થોડી આનાકાની કરી પણ ખરી બા એકની બે ન થઈ. પોતાની પસંદગી મારા માટે શ્રેષ્ઠ જ છે એવું સમજાવ્યું. મેં બાની ઈચ્છાનો વધુ વિરોધ ન કરી નમતું જોખ્યું અને સગપણ સ્વીકાર્યું. દીકરાઓનું પણ ધ્યાન પિતાજીની વાતો તરફ દોરવાયું. અમય એનો હેન્ડીકેમ લેવા એના કમરામાં દોડ્યો અને બોલતો ગયો, દાદાજી, એક જ મિનિટ, વેઇટ પ્લીઝ, હું કેમ લઈને આવું, પ્લીઝ વેઇટ. હવે તો એશાનેય મોજ પડવા લાગી હતી. એ પણ વિડિયોમાં આવશે એવું વિચારીને એ દાદાજીની ખુરશી પાસે પલાઠી વાળીને ગોઠવાઈ. પિયુ કોઈ અનુભવી ન્યૂઝ ચેનલની સંવાદદાતા હોય એમ કાન પાછળ વાળની લટ વારેઘડીએ મૂકતી. હવે શું પૂછવું દાદાજીને એની મથામણમાં પરોવાઈ આખો પારિવારિક માહોલ જોતજોતામાં જાણે કે કોઈ ઇન્ટરવ્યુ સ્ટુડિયોમાં ફેરવાઈ ગયો. મોટા ભાભી બધા પડદા અને બારણાઓ બંધ કરી આવ્યા અને નાની વહુ વાસણોના અવાજ કરતી કામવાળીને ઝાંપે વળાવીને ઝડપથી એમની જગ્યાએ સોફાને છેડે અઢેલીને એડી વાળીને ગોઠવાયા. એ દીવાનખંડમાં હતી એટલી બધી જ લાઈટ ચાલુ કરી. મોટા ભાઈએ અને નાના ભાઈએ એના ફોનનું રેકોર્ડિંગ બટન હાથવગું કરીને પિતાજી સામું ધર્યું. આ બધું થઈ રહ્યું એ નિરાંતે દાદાજીએ નિહાળ્યું. પડખે બેઠેલી એશાને માથે વહાલ કર્યું. પાંચેક મિનિટના અંતરાલ બાદ કેમેરાના લેન્સનું ઢાંકણું ખોલતા અમયે ઇશારો કર્યો, પ્લીઝ કન્ટિન્યુ.
બે યાર, એક્શન બોલ એક્શન. પિયુએ અમયથી ફિરકી લીધી અને એમાં પપ્પાને આંખ મારી. સૌ હળવાશથી હસ્યા. દાદાજી પણ બોખા મોંએ હસી પડ્યા. હા તો હું મારી નવોઢા વિશે તમને કહી રહ્યો હતો. દાદાજી કોઈ જૂની ફિલ્મના અભિનેતાની માફક એકદમ સહજતાથી કેમેરા સામું જોઈને વાત કરવા લાગ્યા. આ તમારી દાદીમા ત્યારે એ પચીસેક વર્ષની હશે જ્યારે આ તસવીર ચિતરાવી હતી. એમણે આંગળી ચીંધી દીવાલ પર લટકાવેલ મોટી ફોટોફ્રેમ તરફ. અમયે કેમેરો એ ફ્રેમ પર ફોકસ કર્યો જરાવાર અને ફરી દાદાજી તરફ લાવી દીધો. અમે ત્યારે મૈસૂરની સફરે ગયા હતા. એ સમયે આવી વિડીયોગ્રાફી કે ફોટોશૂટની ક્યાં સુવિધા હતી એટલે મેં જ એને ચિત્ર બનાવડાવવા માંડ મનાવીને બેસાડી હતી. એકધારું બેસી રહે એ તમારા ભાભીમા ક્યાંથી? હોઠ દાબીને જરા ભારી સ્મિત કર્યું દાદાજીએ. દાદીમાને બધા ભાભીમા કેમ કહે છે? પિયુએ ટહુકો કર્યો. હું કહેવાનો જ હતો, સારું થયું તેં પૂછ્યું પિયુ બેટા. અમયનો કેમેરો પિયુના ચહેરા તરફ જઈને દાદાજી સામું આવી ગયો. રઘુકાકાનો રાજેશ એકવાર ખૂબ માંદો પડ્યો હતો. મા વિહોણો રાજિયો કેમેય કડવી દવાઓ લે જ નહીં અને એની તબિયત કથળતી જતી હતી ને મારી કુસુમે તેને સાચવ્યો અને ફોસલાવીને સારવાર કરી. એ સાજો નરવો થયો ત્યારથી મારો નાનો ભાઈ કિશન અને અદાનો નાનકો રાજેશ બેય એને ભાભીમા કહેતા થયા ને તમે બધા છોકરાઓએ પણ એ જ ચીલો રાખ્યો. હે દાદાજી, દાદીમાનું નામ બોલ્યો એશા હરખાઈ. દાદાજીએ ફોડ પાડ્યો. હા, અમારા જમાનામાં તો ધણીનું તો શું બૈરાનુંય નામ નહોતું લેવાતું. મેં તો એને ક્યારેય કુસુમલતા કહીને હાકલ પાડી જ નથી. આમ જ આખું આયખું પસાર થઈ ગયું. દાદાજી સહેજ ઢીલા પડે એ પહેલાં પિયુએ ટાપસી પુરાવી. દાદાજી, અને હવે તો બધાય જોર જોરથી એકબીજાનું નામ લઈને હાકલ કરે છે. પિયુના પપ્પાએ એનો કાન આમળ્યો. સૌના મલકાતા ચહેરા જોઈને દાદાજીએ વાત ચાલુ રાખી. તમારા દાદીમા જ્યારે પરણીને આ પરિવારમાં આવ્યા ત્યારે શેનીય ખોટ જ નહોતી. એમના પગલાં શુભ નીવડ્યા હોય એમ મારા બાપુજીના વેપારમાં બરકત વધી તે મનેય બે પાંદડે થવાનું સૂઝ્યું. શહેર જઈને નવો ધંધો કરવાની મહેચ્છા જાગી. આમેય હું શહેરી વાતાવરણથી ટેવાયેલો અને વળી સહુ કહેવા લાગ્યા હતા કે પસાકાકાના મોટા દીકરા જયુભાઈ શહેરથી ભણીને આવ્યા છે તે ઘણા વ્યવહારુ બની ગયા છે. એટલે એવું બધું સાંભળીને આપણને જરા તાન ચડી આવેલું.
લગ્ન કરીને આણું વળાવેલ તમારાં ભાભીમાને હું ગામમાં જ મૂકીને શહેર વસવા ઈચ્છતો હતો. એની નવી નકોર સોનેરી કોરવાળી ચંદેરી સાડીઓમાં મને જરાય રસ પડતો નહોતો. એ જમાનામાં ગજરા લાવવા કે અત્તર લઈ આપવું એવી ક્યાં મને ગતાગમ જ હતી? બાએ કહ્યું ને આપણે પરણી ગયા. બાપુજી પાસેથી થોડી રકમ લઈને શહેર જઈને વેપાર કરવા જવાની ધૂન સવાર હતી. મને રોટલો ઘડીને આપશે તારી વહુ, એનેય લઈ જા ભેળો એવું બા કહેતી, પણ મેં કહ્યું કે પહેલાં હું તો ત્યાં ઘરબાર વસાવું, સ્થાયી તો થાઉં, પછી બોલાવી લઈશ. આમ ને આમ ત્રણેક મહિના વીત્યા. દાદાજી વાત પૂરી કરતે ઊભા થયા, લાવો તમને એક કાગળ વંચાવું આજે. એક પીળી ચાર ઘડી વાળેલી ચબરખી એમણે એમના સોફા કોર્નરના ખાનામાંથી એક ફૂલપાંદડીની ભાતવાળા નાનકડા પતરાના પટારામાંથી કાઢી. લે. એમણે ચિઠ્ઠી મોટા દીકરાના હાથમાં મૂકી અને ફરી પોતાની જગ્યાએ ગોઠણ પર હથેળી ટેકવીને હળવેકથી બેઠા. બેતાલા ચશ્મા નીચે કરીને આંખો ઝુકાવી એઓએ પાપડો લૂછેલી ભીની આંગળીઓએ નાના ભાઈને આપી. હું ગામતરે ગયો પછી બાપુજીનો પત્ર આવતો રહેતો. ખબરઅંતર મળતા રહેતા. આ તમારી ભાભીમાનો મારી ઉપર લખેલો પહેલો કાગળ છે. આટલું બોલતે દાદાજી મૌન થઈ ગયા અને થોડીવારે એમણે વાત માંડી, બા યાદ કરે છે તમને, ક્યારે આવો છો? લખેલ કાગળને અંતે તમારી કુસુમ સહી જોઈને વળતો જવાબ આપવાને બદલે મેં અબઘડી વતન જવાની તૈયારી કરી લીધી. અમારો ખરો સંસાર તો એ પછી જ શરૂ થયો. દાદાજી જીવનમાં ઘટતી સ્મૃતિપટ પર સરકતી એક એક ઘટનાઓનું વર્ણન કરતા રહ્યા. એમની આગવી શૈલી અને શબ્દો આખું પરિવાર એકઠું થઈને સાંભળતા રહ્યા. પિયુ, તારો બાપ ત્યારે 2 વર્ષનો હતો. દાદાજીએ એક અગત્યના પ્રસંગની વાતની શરૂઆત કરતે જરા ધોતિયું સંકોરીને પગ પર પગ મૂકીને ગોઠવાયા. ઓણસાલ મગફળી બહુ ન પાકી ને માવઠું મગ ધોઈ ગયું. રળેલા પાકની માંડ થોડી દલાલી મળી પણ એથી રોકડ વ્યવહારોમાં તૂટ પડવા લાગી. શહેરના વેપારીઓ પામતા પોષતા હતા ને હું નવો નિશાળિયો રહ્યો. એ લોકો માટે હતી એ બચત પણ ચૂકવાઈ જવા આવી એટલે ગામડાની દોટ મૂકી. પછી દાદાજી? અમયથી પૂછ્યા વિના ન રહેવાયું. છે ને મહેતાનું છોરું, આ મારો પોતરો. ધંધામાં તૂટ પડતી સાંભળીને કેવો ઊંચો જીવ થયો? દાદાજીએ એક હાથ હવામાં ફંગોળીને હળવું હાસ્ય વેર્યું.
બાપુજીએ ત્યારે ગામની પેઢીથી પરવારી ગયા હતા. હતું એ બધુંય વ્યાજે ચડાવીને ઘેર આરામ કરવા બેસી ગયા હતા. એટલે એમની પાસેથી નકદની આશા રાખવી કેમ? બાને શું કહું? અને નવી પરણેતરનેય ધંધાની ઉપાધિમાં કેમ ઢસડવી મારે? ચારેકોરથી જાણે સંડોવાણો હવે શું કરવું એની મથામણમાં હતો પણ મારા બાપુજી મારા માટે કાયમ આત્મસખા સરીખા પડખે રહ્યા છે. આ વખતે પણ એમને નહીં કહું તો કોને કહીશ એવું વિચારી એક રાતે વાળું કરીને બેઉ બાપ-દીકરો અમે ઢોળીએ ફળિયામાં બેઠા. જેમ તમેય અમારા માટે દોસ્તની ભૂમિકા ભજવી છે કાયમ એમ ને? નાનો દીકરો બોલી ઊઠ્યો. અને પપ્પા મારા બેસ્ટ ફ્રેન્ડ છે એમ જ હેને દાદાજી? પિયુએ લહેકાથી એના પિતાજીને હાથતાળી આપી. બાપજી. હં બોલ. દાદાજી કહેતા રહ્યા ને બધા સાંભળતા રહ્યા. જરા ખોખારો ખાધો અને વાત મૂકી. જરી તાણ છે શેની? બાપુજીએ સામેથી જ ફરી પૂછ્યું. માલની કે નાણાંની? એમનો અવાજ જરા બુલંદ, ધીમેકથી બોલે તોય બે ઓરડી સુધી પૂગે એવો. તમારાં ભાભીમા અને મોટાને હાથમાં તેડેલી મારી બા બેય ઓસરીમાં પહોંચી આવ્યાં. મારાથી નીચું જોવાઈ ગયું. Oh, how embarrassing Dadaji. Yes, but that situation made my life a blessing in disguise. How? દાદાજી અને મોટી પૌત્રી પિયુ અંગ્રેજીમાં બોલવા લાગ્યાં. અમયે ટોકી, તું વચ્ચે ડબડબ ન કર, દાદાજીને વાત કરવા દેને. હા તો ધંધાનું જોખમ બાપુજી જાણતા હતા. એમણે કહ્યું કે એમની પાસે હવે બચત કરેલી જ મૂડી બાકી છે અને રહી તમારા હિસ્સાની મિલકત તો એ તો મારી વસિયત પછી તમે વટાવજો. બાપુજીનો ભારે નિર્ણય અમને કચવાટ આપી ગયો. કુસુમ રવિબાબાને લઈને ઓરડામાં જતી રહી અને બા પણ. થોડીવાર બાપુજી સાથે વિચારવિમર્શ કરીને હુંય ઊભો થયો ને અમારા કમરામાં ગયો. શું કહ્યું બાપુજીએ? કુસુમે ધીમેકથી પૂછ્યું. કંઈ નહીં, ના પાડી છે બાપુજી. મેં સૂવાની તૈયારી કરતે અડચો જવાબ આપ્યો. પથારી પર બંને વિરુદ્ધ દિશાએ પડી રહ્યા. બાપુજી જોડે પેટછૂટી વાત થઈ મારે કુસુમ, એમને મેળ નથી પડી શકે એમ. મારે જ શહેર પાછા જઈને કંઈક જુગાડ કરવો પડશે. રકમ ઝાઝી નથી પણ ચૂકતે તો. આટલું બોલું ત્યાં એ ઊભી થઈ અને થોડીવારે એક નાનકડું પોટલું મારા હાથ પાસે રાખ્યું. શું હતું એમાં? નાની વહુએ ઉત્સુકતાથી પૂછ્યું. તમને જાણીને નવાઈ લાગશે નાનકાની વહુ, એમાં સોના-રૂપાના દાગીના હતા.
દાદાજી જરા અધ્ધર થઈને ટટાર બેઠા. મેં પોટલું ખોલીને જોયા વગર જ તમારાં ભાભીમા તરફ સરકાવી દીધું. કેમકે એમના શરીર પર એક પણ ઘરેણું ન જોઈને હું સમજી ગયો કે શું હશે એમાં? ફક્ત નાકનો દાણો અને ડોકમાં મંગળસૂત્ર નજરે પડ્યું. સૂના હાથ, કાન અને આંગળીઓ મારાથી ન જોવાયા અને હું ગળગળો થયો. એ હવે મારી પત્ની જ નહીં, મિત્ર સરીખી બની ગઈ. એ રાત અને એના શ્વાસ છૂટ્યાની અંતિમ ઘડી સુધી કુસુમે મારી અર્ધાંગિની બનીને સતત સાથ નિભાવ્યો છે. મોટી વહુ ઊભાં થયાં અને રસોડામાંથી પાણીનો જગ અને પ્યાલા ભરેલી થાળી લઈ આવ્યાં. નાની વહુએ એમના હાથમાંથી લઈને સૌને પાણી પીરસ્યું. બધા જરા સ્વસ્થ થયા. વાતાવરણ જરા ગરમાયું હતું. બાળકો પણ મૂક બેઠા રહ્યા. દાદાજીએ એશા સાથે ગમ્મત કરતે ફરી વાત શરૂ કરી, "એય ઢબુડી, ચિંતા ન કર, તારા ભાભીમાના ઘરેણાં મેં વેચ્યા નથી હોં. જો તારી માએ પહેર્યા છે એમનો અછોડો અને કાકીએ પહેર્યો છે એમના કાપ અને ચગદું." મોટી વહુએ દાદાજીની વાતને સમર્થન આપતાં કહ્યું કે ભાભીમાની પ્રસાદીરૂપે મળેલા દાગીના તો દીકરીઓને આણામાં અને આવનાર પેઢીનેય જાશે એટલું ભાભીમાએ મૂકી રાખ્યું છે, હેને ભાઈજી? હા, એ દિવસથી મેં નક્કી કર્યું કે કુસુમને વતનમાં એકલી નહીં રાખું. થોડાં ઘરેણાં ધિરાણે મૂકીને રકમની વ્યવસ્થા થઈ. બે છેડા ભેગા કરીને અમે શહેરમાં વસવાટની વ્યવસ્થા કરી. વખત જતે બા-બાપુજીનેય હારે રહેવા બોલાવ્યા. ધીમે ધીમે દેવું પૂરું થતું ગયું અને નાનકો તો ચાંદીના રૂપિયે જન્મ્યો. હે દાદાજી, એમ કેમ ચાંદીના રૂપિયે? દાદાજીના ખોળે ચડીને બેઠેલી એશાએ ધોળી મખમલી દાઢી પકડીને પૂછ્યું. પૌત્રીને વહાલ કરીને હસ્યા. ઘરની દીવાલોને ચારેકોર જોઈને કહ્યું કે આ ઠાઠમાઠવાળા ઘરમાં જન્મ્યો તારો પપ્પો. સમજી ઢબુડી? દાદાજી સાથે બધા જ કિલોલ કરીને ઘર ગુંજવી મૂક્યું. દસેક વર્ષ તમારાં ભાભીમાએ ગામનું મકાન અને બાપુજીના પરિવારનું જતન કર્યું, સાથે શહેરમાં કામકાજનો બોજો બધું જ મારી સાથે એક હમસફર બનીને નિભાવ્યું. એમ કરતે તમે બેય દીકરાઓ નિશાળ જતા થયા. બા-બાપુજી જતે દહાડે ધામ ગયા. જવાબદારીઓનું પોટલું એણે મારી હારે સરખે ભાગે ઊંચક્યું રાખ્યું હતું. વતનમાં રહેતા નાના ભાઈ કિશન અને વહુનેય અમે અહીં તેડાવી લીધા. એનેય ઠરીઠામ કરવામાં તમારાં ભાભીમાએ ઘણો સાથ આપ્યો. તમે બે અને કિશનની કૂકી અને મિત ચારેયમાં જણા ભાંડરુઓ હોવ એમ જ એક સાથે ઉછર્યા.
કોઈને કંઈ ઓઝું ન આવે એની સતત તકેદારી એ રાખતી. જીવન વ્યવહારમાં એણે ક્યારેય જાનાઈ-દુજાઈ નથી કરી. કુટુંબ-કબીલાને સાચવવા એણે જહેમત કરી હતી તે આજે સૌ એક છત નીચે નિરાંતે બેઠા છીએ. નહીં તો એકલો પુરુષ માણસ કેટલું કરે? પડખે ઊભનારીમાં ખમીર હોય તો બધુંય જળવાય. એકવાર તમારાં કાકી આગળ કહેતાં અટકીને શબ્દ જાણે બાપુજી ગળી ગયા. મને ખબર છે ભાઈજી, ભાભીમાએ વાત કરી છે. મોટી વહુએ દાદાજીને બોલતા અચકાટ અનુભવતા જોઈને વાત આગળ વધારી. એઓ નીચું મોં રાખીને સાંભળતા રહ્યા. બા-બાપુજીના સ્વર્ગવાસ પછી ભાભીમા બેય દીકરાઓને શાળાએ મૂકીને પેઢીએ બેસતા થયા હતા. એ સમયે કિશનકાકા અને કાકીને પણ તેડાવી લીધા હતા. એમને ઘરમાં કામકાજમાં રોકાવાનું થતું અને બંને વચ્ચે થોડી ગેરસમજ ઊભી થઈ હતી ને ભાઈજી? હા, દાદાજીએ ઊંચું જોયું અને દાદીમાના ફોટો સામું જોયું. એણે બધામાં નમતું જોખ્યું ત્યારે કુટુંબ એક થયું. હા, ભાભીમાએ આખા કુટુંબને એક તાંતણે પરોવી રાખ્યા. મોટો દીકરાએ સાક્ષી પુરાવી. નાની-મોટી બાબતમાં, ઘરમાં હિસાબ-કિતાબ, કરિયાણું અને બીજા નોણાં-જોણામાં બેય દેરાણી-જેઠાણી વચ્ચે રકઝક થતી રહેતી. બે વાસણ સાથે રહે તો ખખડેય ખરા પણ એકવાર કાકીએ ઘર મૂકવાની વાત કરીને નાનકડા મિતને લઈને માવતર રિસામણે જતા રહેવાની વાત કરી હે પછી? નાની વહુએ પૂછ્યું. તમારાં ભાભીમાએ નિરાંતે ઘરમાં બેસાડીને બધા સાથે વાત કરી. મનેય પેઢી પરથી બોલાવડાવી લીધો. કહું છું રવિના પપ્પા, કિશન અને મીનાને સમજાવો, એમ કંઈ ઘર મૂકીને નીકળી ન પડાય. કેટલીય દલીલો થઈ, મદરે વતનમાં પડેલ મકાન અને જમીનની ચર્ચા થઈ અને આ શહેરમાં વધેલા વેપારની વાતો નીકળી. હિસાબ કરવાની વાત પર સૌ અટક્યા અને અમે બેય મોટા છીએ, માવતર કહેવાઈએ એમ તમને કચવાવા ન દઈએ કહીને નોખું ઘર કરવાની મંજૂરી આપી પણ ગામડે પડેલી મિલકતમાં ભાગ ન પાડવા પર મક્કમ રહ્યા. મીનાને કૂકી આવવાની હતી એને સારા દિવસો ચડતા જોઈને કોઈ કુટુંબનાએ જ કાનભંભેરણી કરી હશે તે બિચારી વખત આવે તમારાં ભાભીમાની સામે થઈ. એ સમય ફરી કપરો હતો. વેપાર કરતાં પારિવારિક તાણ વધુ પડતી. એક જ છત નીચે ચાર આંખો વઢે એના કરતાં પ્રેમથી છૂટા થવા સહમ થયા.
તમારા પાસે તો છાલ પિયરની વાટ છે. મારે તો મા-બાપ ક્યારનાય સિધાવી ગયા છે. જે છે એ મારું તમે બધા જ છો ને હું ક્યાં જઈશ તમને મૂકીને? આટલું કહેતાં ભાભીમા મીનાકાકીને ભેટીને રડી પડ્યાં હતાં. મને વાત કરી હતી ભાભીમાએ. મોટી વહુએ પ્રસંગને યાદ કરતાં કહ્યું. મોટી વહુ પૂજા અને નાની વહુ શિખાએ પાસે ખસકીને એકબીજાના હાથની હથેળી દાબી. એ પછીની દિવાળીએ મેં ને નાનકાએ પોતપોતાની ઘરવાળીને કાંડે સોનાનાં કડાં કરાવ્યાં અને તમે બેય દીકરાઓએ પણ ધનતેરસના સોનાની ખરીદીનો એ ચીલો ચાલુ જ રાખ્યો છે. ઘરની લક્ષ્મીને સોને મઢવાના ઓરતા કોને ન હોય? સંજોગો મળે ત્યારે એ ધન કામ આવે જ છે. મને પહેલીવાર મારી કુસુમે ટેકો ન આપ્યો હોત તો હું તૂટી જ પડ્યો હોત. એના થકી કુટુંબ અને વેપાર બેયમાં બરકત થતી રહી. કોણ કહે છે કે સાવ પાંચ ચોપડી ભણેલ ગામડાની બાઈ હશે એ? દાદાજી એ ખુરશીના હાથનો ટેકો લેતે ઊભા થવાની ચેષ્ટા કરી. નાનો દીકરો ફોનનું રેકોર્ડિંગ ચાલુ હતું એ નાનકડી એશાને પકડાવીને દાદાજીનો હાથ પકડ્યો. દીવાનખંડની દીવાલે શોભતી એ તસવીર પાસે જઈને કહ્યું, મૈસૂરના સુંદર વાતાવરણને પાછળ ધરબેલી છબી તમારા ભાભીમાની અતિ પ્રિય હતી. ત્યારે રવીશ અને કીર્તિ જન્મ્યાય નહોતા. જો, કેવી જાજરમાન લાગે છે તમારી મા! જરા વારે દાદાજીએ એમના કમરા તરફ આંગળી કરી, બીજો ફોટો અમારા રૂમમાં છે. અમે બેય છીએ એમાં. દીવાનખંડની મધ્યમાં એ છબી બીજા ઓરડાઓને અડતે સામેની દીવાલે હતી અને સામે પૂર્વ દિશાએ મુખ્ય દરવાજો પડતો. દાદાજીએ મનોમન ભાભીમાને અંતિમ વખત અહીં સુવાડ્યા હતા એ દ્રશ્ય યાદ આવ્યું હોય એમ હાથમાં પકડેલી શીશમની લાકડી પટ ઉપર ફેરવી. અહીંથી જ એણે વિદાય લીધી હતી. એણે એક નવરાતમાં રેશમી લાલ-લીલી કુસુંબલ બાંધણી લેવાની એકવાર જીદ કરી હતી ને લઈ પણ લીધેલી. આઠમની રાતે ગરબા અને આરતી કરીને ઘરે પાછા ફરતી વખતે કહેલું, તમે મોટા છો વહુ-દીકરા, એટલે તમને કહું છું, આ સાડલો સાચવીને મારા કબાટમાં રાખી મૂકજો, છેલ્લે દીએ ઓઢાડવા. મોટાં વહુ પૂજાના આંખે આંસુ ટપક્યું. સંધ્યા ટાણું થઈ ચૂક્યું હતું. એક હાથમાં બકોડો ઠપકારતે 7 દાયકાનો સ્મૃતિમય રસાલો લઈને દાદાજી દીવાલોને અડકતે આંગળીઓને ટેકે એમના શયનકક્ષમાં જતા જોઈને અમયના કેમેરાનો લેન્સ દાદાજી અને દાદીબાના જુવાનીના સમયના એક વૈભવી ચિત્ર પર અટક્યો.
જમ્યાને? જમજો હોં બરાબર. કંઈ લાવું? ભાભીમાને આંબાનો રસ અને ભાઈજીને ભજીયા ભાવે એટલે એમને ભાવે એવું જ જમણ રાખ્યું છે. રવીશ, પૂજા અને કીર્તિ, શિખા તથા સૌને માન આપીને અને આગ્રહ કરીને જમાડી રહ્યા હતા. હા, આજથી રંગીન સાડી પહેરશું. ભાઈજી કહેતા કે એમને શોખ પાડવો ન ગમે. પૂજા વહુએ બહારગામથી ખરખરો કરવા આવેલ વડીલ માસીજીને કહ્યું. પિયુ, એશા અને અમયે દાદાજી સાથે વિતાવેલ એ સાંજના સંભારણા સમી એક ડોક્યુમેન્ટરી બનાવી, જેમાં એમના જ દ્રશ્યો, શબ્દો, અવાજની સાથે બીજી પણ અનેક યાદગાર તસવીરી ઝલક ટંકાઈ હતી. સગાવહાલા, મિત્રવર્તુળ, સામાજિક અને વ્યવસાયિક વર્ગ સાથે વાતાનુકૂલ વિશાળ સભાખંડમાં પ્રોજેક્ટર દ્વારા મોટા પડદા થકી બધા જમણ દરમ્યાન જોઈ શકે એવી વ્યવસ્થા કરાઈ. દાદાજીની વરસીના પ્રસંગે.